લાલગેટ પોલીસ મતકની હદમાંથી એક ચાર વર્ષના બાળકનું અપહરણ કરી ગયેલી મહિલાને વલસાડથી ક્રાઈમ બ્રાન્ચે ટીમે ઝડપી પાડી બાળકને સહી સલામત મુક્ત કરાવ્યો હતો તો ક્રાઇમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલવા આઠસો થી વધુ કેમેરા ચેક કર્યા હતા લાલગઢ પોલીસ મથકની હદમાં ચોક બજાર ખાતે આવેલ ઇન્ડિયા બેકરી પાસેથી સાંજના સમયે એક ચાર વર્ષના બાળકનું અપહરણ થયું હતું જે અંગે લાલગેટ પોલીસ સાથે ક્રાઈમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાયા હતા અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ ઘટનાની ગંભીરતા જોઈ સાત અધિકારી અને પચાસ કર્મચારીઓની ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી અને લાલકટ વિસ્તારના આઠસો જેટલા સીસીટીવી ચેક કરી આખરે વલસાડ જિલ્લાના લીલાપુર ગામની સંજય નાયકા નામની મહિલાને તેના ઘરેથી ઝડપી પાડી અપાયત બાળકને અને સુરત લાવે પૂછપરછ કરતા મહિલાએ કબૂલાત કરી હતી કે વલસાડથી નીકળી વડોદા હાલોલ પાવાગઢ ખાતે ગયા હતી અને ત્યાં બાળકનું અપહરણ કરવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ સફળતા ન મળતા સુરત આવી હતી અને સુરતમાં બાળક એકલો દેખાતા તેણે લઈ રેલવે સ્ટેશન ખાતે પહોંચી ટ્રેનમાં પોતાનો કામ ગઈ હતી. 28/09/2025 ના રોજ સુરતના રાજ્ય માર્ગ રોડ પર ચોક બજાર પાસેથી એક 4 વર્ષનો માળોનું ફીગ્નેટિંગ કરવામાં આવ્યો હતો. આ બાબતે એની મદદ સહાયતા અથવા સહાયત ચોક બજાર ટ્રેન સ્ટેશનમાં ફરિયાદ

સુરત ક્રાઇમ બ્રાન્ચને આગ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના બે પોલીસ ઇન્સ્પેક્ટર હરાઈ જાડેજા જયંત ગોસ્વામી અને અલગ અલગ પાંચ પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને થી સિત્તેર માણસો સતત પાંચ છ દિવસથી લાગેલા હતા ગુનોને ગુનાને ડિટેક્ટ કરવા માટે પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં આ લોકો રહેતા હતા જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને ગુજના દેખાતા મોકો મળતા લઈ અને આ બેંચ ચતા રહ્યા ત્યારે અને ઉдна રેલવે સ્ટેશનનો લાસ્ટ એનો મળી આયો હતા પોલીસ દ્વારા ક્રાઈમ ગ્રાન્સની ટીમની આગળ કોઈ લીડ મળતી નહોતી તેથી ક્રાઈમ ગ્રાન્સની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉдна રેલવે સ્ટેશનથી આગળ પાછળ જેતી તમામ ટ્રેનનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું જેનો સુજનાથી નવસારી, વલસાડ, મુંબઈ સુધીના તમામ સ્ટેશનો દેવામાં આવ્યા હતા અને આ તરફ કીમોસંબા અમ્પલેશ્વર ભરૂચ અને વરોદરા સુધીના તમામ સ્ટેશનોની તપાસ ટ્રેન ટ્રેન્સી એક ટીમ ને વરોદરા માં લીડ મળી કે આ લેડી અન્ય 4-5 માંસો સાથે સુરત રેલવે સ્ટેશન માં વરોદરા રેલવે સ્ટેશન માં મળી આવે છે ત્યાં પણ બળપોને કિડનેપ કરવાની એ પ્રયત્ન કરતી હોય અલગ અલગ જગ્યાએ દેખી નાના બાળકો એટલા હોય એની સતત વોચ કરતી મળી આવી આગર હાલોલના પાવાગઢ આગળ પણ પાવાગઢ બહુ લીડ મળતા કે પણ આજ રીતની એમ હતી જેમ સુરત અને વરોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે જેવી રીતે હાલોલમાં પણ પાવાગઢમાં પણ આને પ્રયત્ન કરે છે 3 દિવસથી 24 તારીખ એટલે કે 28 એ કિડનેપ કર્યું એના બે ત્રણ દિવસ પહેલાથી એ બાળક કિડનેપ કરવાનો સખત પ્રયત્ન ચાલુ હતી 28 તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહીતી તરત ત્યાંથી બોલસાડ ગઈ બોલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા એ આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફરાકમાં હતી કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યો હો તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગય્યો હતો એને આસામમાં એક માણસ સાથે રીમેરેજ કર્યા છે કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની સુરેશક નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ 20 વર્ષ પહેલા મરી ગયો છે ત્યાં એક એને સાથે કરણ સમયથી એક આસામમાં એક માણસ સાથે પરિચયમાંથી ત્યાં અવર્નો અવજાવ કરે છે

નાથી કોઈ બાળક હતું એટલે આ બાળકને લઈ જવાનો પ્લાન હતો પેડનેટ કરીને પોતાની સાથે લઈ જવામાં આવે અને છેલ્લે આ કિતને પટેલ તરીકે પર 26 25 સભસરીની સતત રત્ન શ્રીથી કોઈ પણ બાળકને લઈ લેવાવું કે ટીક ના કરવામાં